નમસ્કાર મિત્રો, જીતુ વાઘાણીની અગ્નિ પરીક્ષા શરૂ, કૃષિ મંત્રી બાદ સોંપાઈ બીજી મોટી જવાબદારી. કૃષિ મંત્રી તરીકે જીતુભાઈ વાઘાણીને નવા મંત્રીમંડળમાં જવાબદારી સોંપાઈ છે અને હાલ ખેડૂતોમાં ખૂબ રોષ રાજ્યભરમાં ચાલી રહ્યો છે. કમોસમી વરસાદની વાત હોય, સહાયની વાત હોય, આ બધા મુદ્દાને લઈને સરકાર વિરુદ્ધ ખેડૂતોનો રોષ છે અને કૃષિ મંત્રી તરીકે જીતુ વાઘાણીને બનાવવામાં આવ્યા છે ત્યારે આ બધા વચ્ચે તેમને બીજી એક મોટી જવાબદારી સોંપાઈ છે. વિસ્તારથી વાત કરીએ, કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં ખાસું એવું નુકસાન થયું છે અને ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. મોટા પાયે કપાસ, મગફળી જેવા પાકમાં નુકસાન થયું છે. આ બધા વચ્ચે કૃષિ મંત્રી જીતુ વાઘાણીને નવા મંત્રીમંડળમાં તેમને કૃષિ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી હતી. જીતુ વાઘાણી અગાઉની સરકારમાં શિક્ષણ મંત્રી હતા અને હવે ફરી તેમને નવી સરકારમાં કૃષિ મંત્રાલયની જવાબદારી સોંપાઈ છે. અત્યારની હાલતમાં કૃષિ મંત્રાલય એટલે સરકારનું સૌથી અઘરું મનાતું ખાતું ગણાય છે, કારણ કે ખેડૂતોમાં રોષ છે, બીજી તરફ વિપક્ષ ખેડૂતોનો એક મુદ્દો બનાવી રહી છે. આ બધા વચ્ચે જીતુભાઈ વાઘાણીની અગ્નિ પરીક્ષા શરૂ થઈ છે. આ માટે જ તેમણે જ્યારે શપથ લીધા ત્યારે પણ તેમણે વાત કરી હતી કે ખેડૂતોના મુદ્દા હશે કે કોઈ પ્રશ્ન જો સાચો હશે તો આપણે સકારાત્મક વલણથી આગળ વધીશું અને ખેડૂતોને ન્યાય મળે તેવી કોશિશ કરીશું. આ બધા વચ્ચે હવે કૃષિમંત્રી જીતુ વાઘાણીને વધુ એક જવાબદારી સોંપાઈ છે. આ જવાબદારીની વાત કરીએ તો સરકારે તમામ મંત્રીઓને જે નવા મંત્રીમંડળમાં મંત્રી બન્યા છે તેમને અલગ અલગ જિલ્લાના પ્રભારી બનાવવામાં આવ્યા છે. જી હા, અલગ અલગ જિલ્લામાં પ્રભારી તરીકેની નિયુક્તિ સરકારે મંત્રીઓની કરી છે. આમાં વાત કરીએ તો નવ મંત્રીઓને બે જિલ્લાના પ્રભારી બનાવવામાં આવ્યા છે, જ્યારે અન્ય દસ મંત્રીઓને એક જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે, જ્યારે રાજ્ય કક્ષાના બીજા છ મંત્રીઓને સહપ્રભારી બનાવવામાં આવ્યા છે. આમાં સૌથી અગત્યના અને ચર્ચાનો મુદ્દો છે જીતુ વાઘાણી, કારણ કે જીતુ વાઘાણી પર ઓલરેડી અત્યારે કૃષિ મંત્રીની જવાબદારી છે. કૃષિ મંત્રાલયને આપણે જાણીએ જ છીએ, ખેડૂતોની વાત હોય, અન્ય મુદ્દા હોય, ખાતરની વાત હોય, બિયારણની અછત હોય, સમયાંતરે અલગ અલગ વિસ્તારોમાં આંદોલન થતા રહે છે, સરકાર વિરુદ્ધ રેલી પ્રદર્શનો થતા રહે છે. તે માટે કૃષિ મંત્રાલય અત્યારે એક અગત્યનું મંત્રાલય છે અને આ બધા વચ્ચે હવે જીતુ વાઘાણીને એ જે જવાબદારી સોંપાઈ છે તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના બે મોટા જિલ્લા અમરેલી અને રાજકોટના તેમને પ્રભારી બનાવવામાં આવ્યા છે. અમરેલીની વાત કરીએ, અમરેલી જિલ્લો એટલે કૃષિ પ્રધાન જિલ્લો કહેવાય, કારણ કે ત્યાંના મોટાભાગના લોકો એ ખેતી સાથે સંકળાયેલા લોકો છે અને અત્યારે જે હાલત થઈ છે કૃષિની, વરસાદ ભારે કમોસમી વરસાદના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. તેવામાં અમરેલી જિલ્લાના ખેડૂતોમાં મોટા પાયે સરકાર વિરોધી રોષ છે અને આ જ રોષને ડામવા માટે અમરેલી જિલ્લાની જવાબદારી જીતુ વાઘાણીને સોંપાઈ છે. અને બીજો જિલ્લો છે રાજકોટ. રાજકોટ એ સૌરાષ્ટ્રનો ગઢ ગણાય. રાજકોટમાં રાજનીતિક ગતિવિધિ પણ ચાલતી રહે છે અને ત્યાં સૌરાષ્ટ્રનું એક કેપિટલ મનાતું હોવાને કારણે ત્યાંની રાજનીતિ પણ સતત ચર્ચામાં રહે છે અને ત્યાંના ખેડૂતો, ત્યાંના આસપાસના વિસ્તારમાં, રાજકોટ શહેરની વાત જુદી છે પરંતુ રાજકોટ જિલ્લાની વાત કરીએ તો આસપાસ મોટા પાયે ગામડા આવેલા છે અને ત્યાં પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં રોષ છે. આ બંને જિલ્લાના ખેડૂતોનો રોષ તો જીતુ વાઘાણીએ શાંત કરવાનો રહેશે જ. આ ઉપરાંત તેઓ કૃષિ મંત્રી છે એટલે રાજ્યભરની જવાબદારી પણ તેમના ખભે છે. અત્યારે સર્વેની વાત હોય, સર્વેની વાત તો સરકારે જાહેરાત કરી છે, પરંતુ સર્વેની જેવી વાત કરી સરકારે તેમાં ખેડૂતોમાં રોષ છે, ખેડૂતોમાં નારાજગી છે. ખેડૂતોને લાગી રહ્યું છે કે જે પ્રમાણે દર વર્ષે થાય છે, દર વખતે આ રીતની નુકસાની થાય છે, સરકાર સર્વેની જાહેરાત કરે છે, પછી સર્વે થાય છે, એના મહિના દિવસ પછી એનો રિપોર્ટ આવે છે, પછી સહાય ચૂકવવાની વાત આવે તો જૂજ સહાય, લાખ રૂપિયાનું નુકસાન થયું હોય અને દસ હજારની સહાય જેવી વાત હોય છે. એટલે કે આ સર્વે બર્વેનો સબ બધા બહાના છે. સરકારે જો જાહેરાત કરવી જ હોય તો સરકાર જોડે તમામ ખેડૂતોની વિગતો છે, ખાતા નંબર છે, તો તાત્કાલિક સહાય માટે એ ખાતામાં રકમ જમા કરવામાં આવે તેવી ખેડૂતોની આ મુખ્ય માંગ છે. આ બધા વચ્ચે હવે સરકારની કામગીરી કઈ રીતની રહેશે અને ખાસ કરીને જીતુ વાઘાણીના ખભે કૃષિ મંત્રાલયની જવાબદારી છે ત્યારે ખેડૂતોનો રોષ કઈ રીતના તેઓ શાંત કરશે, ખેડૂતોને સાથે રાખીને સરકાર અને સંગઠન બંનેને સાથે રાખીને તેમણે ચાલવાનું છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોની પણ સમસ્યા તેમણે હલ કરવાની છે. આ બધા વચ્ચે જીતુ વાઘાણીની કામગીરી અત્યારે અગત્યની અને સૌથી મહત્ત્વની છે. આજે નવા મંત્રાલયની વાત કરીએ તેમાં, કારણ કે નવા મંત્રાલયમાં અલગ અલગ વિસ્તારના હર્ષ સંઘવીને એ ગાંધીનગર અને વડોદરાની જવાબદારી સોંપવામાં આવી છે અને અન્ય પણ મંત્રીઓને અલગ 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 વિસ્તારની જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ જીતુ વાઘાણીની જવાબદારી અગત્યની છે અને આગામી સમયમાં તે તેઓ કઈ રીતની કામગીરી કરે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. ધન્યવાદ.